નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. પોલીસ ભરતી જરૂરી ડોક્યુમેન્ટ્સ, તો કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે PSI અને લોકરક્ષક ભરતી માટે? તો આધાર કાર્ડ, ફોટો, સહી, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, ધોરણ બારની માર્કશીટ, ગ્રેજ્યુએશન માર્કશીટ PSI માટે, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી શરૂ અને કામ કરી રહ્યા હોય તે જરૂરી, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ ફક્ત ઓબીસી ઉમેદવારો માટે, ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ દસ ટકા અનામત વર્ગ માટે, સ્પોર્ટનું સર્ટિફિકેટ જો હોય તો, એનસીસી સર્ટિફિકેટ જો હોય તો. તો આ બધા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. તો બને એટલો વીડિયો વધારે યુવાનો સુધી શેર કરજો, જેથી તેને આ બાબતનો ખ્યાલ આવે. આગળ માહિતી જોઈએ તો ઓનલાઈન અરજી કરવાની તારીખ છે શરૂ થઈ ગઈ છે ત્રણ બાર બે હજાર પચીસ બપોરે બે વાગ્યાથી અને છેલ્લી તારીખ છે ત્રેવીસ બાર બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યા સુધી. અરજી કરવાની પ્રક્રિયા જોઈએ તો ઉમેદવારોએ ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. Ojas dot Gujarat dot G O V dot I N any website છે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો બને એટલો વધારે અને આપણી ચેનલ Kalarav Voice Of Knowledgeને subscribe કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો અને આપણી વેબસાઇટની પણ મુલાકાત લેતા રહેજો.